નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, ઓપ્પોએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, ઓપ્પો કે તેર ફાઇવજી ફોન. અને મિત્રો, આ ફોનનો ફર્સ્ટ સેલ પચીસ એપ્રિલે શરૂ થઈ રહ્યો છે. પંદરથી વીસ હજારનું બજેટ છે તો તમે આ ફોન જરૂરથી લઈ શકો છો. હવે આપણે જોઈ લઈએ આ ફોનમાં તમને શું શું મળી રહ્યું છે. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને ફટાફટ વિડીયોને લાઇક અને શેર કરી દો. વાત કરીએ, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની એમોલેડ ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તેમાં તમને એકસો વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો Android fifteen operating system colour ઓએસની મળી રહી છે અને ટુ મેજર એન્ડ્રોઇડ અપગ્રેડ પણ મળી રહ્યું છે. પ્રોસેસરની વાત કરીએ તો આ ફોનમાં તમને ક્વોલકોમનું Snapdragon six generation four processor મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં સ્ટોરેજ, તો આ ફોનમાં આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી બસો છપ્પન જીબી એમ બે વેરિયન્ટમાં અવેલેબલ છે. મેન કેમેરાની વાત કરીએ તો તમને બેકમાં પચાસ મેગાપિક્સલનો અને ટુ મેગાપિક્સલનો એમ બે કેમેરા મળી રહ્યા છે અને જેમાં તમે તમે four K video thirty F P S સુધી રેકોર્ડિંગ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો સોળ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો તમને મળી રહ્યો છે, જેમાં તમે વન ઝીરો એટ ઝીરો પી સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાઉન્ડની વાત કરવામાં આવે તો તમને સ્ટેરિયો સ્પીકર મળી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ, આ ફોનમાં અંડર ડિસ્પ્લે તમને ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે. બેટરીની વાત કરવામાં આવે તો સારામાં સારી બેટરી સાત હજાર એમએચની મળી રહી છે અને એંસી વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે, એટલે કે આ ફોન ત્રીસ જ મિનિટમાં ચાર્જ થઈ જશે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં કલરની, તો આ ફોન બે કલરમાં અવેલેબલ છે, આઈસી પર્પલ અને પ્રિઝમ બ્લેક. સાથે સાથે વાત કરીએ કે આ ફોન એક સારો એવો ઓપ્શન તમારા માટે હોઈ શકે છે, કેમ કે આમાં તમને સાત હજાર એમએચની બેટરી સાથે સાથે એંસી વોટનું ચાર્જર મળી રહ્યું છે. આ ફોનના બજેટની વાત કરવામાં આવે તો આ ફોન આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયામાં અને આઠ જીબી બસો છપ્પન જીબી તમને ઓગણીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. આ ફોનને તમે ચોવીસ એપ્રિલ પચીસ એપ્રિલથી તમે ફ્લિપકાર્ટ અથવા પોતાની ઓપ્પોની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. સાથે સાથે તમને સ્નેપડ્રેગન સિક્સ જનરેશન ફોર મળી રહ્યું છે. સાથે સાથે તમને આ ફોનમાં આંતુતુ સ્કોર સાત પોઈન્ટ નવ લાખ મળી રહ્યો છે, એટલે કે આ ફોન ગેમિંગ માટે પણ બહુ સારો છે. પ્રીમિયમ એક્સપિરિયન્સ તમને ટચનો મળી જાય છે અને આઈપી સિક્સટી ફોર રેટિંગ મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ, આ ફોનમાં તમને વોટર રેઝિસ્ટન્સી અને ડસ્ટ રેઝિસ્ટન્સી પણ મળી રહી છે. સાથે સાથે આ ફોન સારો એવો ચેલેન્જીસ, એટલે કે તમને ફોન પછડાશે તો પણ તૂટશે નહીં. સાથે સાથે ગેમ માટે કુલ ફોન બનાવવામાં આવ્યો છે, એટલે કે છ હજાર એમએમ ગ્રાફિક અને સત્તાવનસો mm ultra large vapour cooling પણ મળી રહ્યું છે, જેના કારણે આ ફોન તમે ગેમ રમશો તો હીટ થશે નહીં અને સ્મૂથલી ચાલ્યા કરશે. સાથે સાથે સારી એવી ફ્લેટ એમોલેડ સ્ક્રીન પણ મળી રહી છે, ડ્યુઅલ સ્ટેરિયો સ્પીકર મળી રહ્યા છે, એઆઈ ક્લિયરિટી ઇન્હેન્સર, ઇરેઝર, એ સબ આ બધું જ એઆઈના સ્પેસિફિકેશન પણ તમને આ ફોનમાં મળી રહ્યા છે. એટલે કે ઓપ્પોએ કે થર્ટી એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે અને જેનું બજેટ સત્તર હજારથી નવ ઓગણીસ હજાર છે, એટલે કે પંદરથી વીસ હજારની બજેટમાં ઓપ્પો એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે. જો તમે આ ફોનને ખરીદવા માંગતા હો તો તમે આ ફોનને ફ્લિપકાર્ટ અથવા તો ઓપ્પોની પોતાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. અને આ ફોનનો ફર્સ્ટ સેલ મેં આગળ કહ્યું એ રીતે પચીસ એપ્રિલથી શરૂ થઈ રહ્યું છે, તો તમે આ ફોનને પચીસ એપ્રિલથી શરૂ ખરીદી શકો છો. અને સાથે સાથે બીજું, આ જ રીતનો એક વિવોએ પણ ફોન લોન્ચ કર્યો છે, જેનો વિડીયો તમને કાલે મારી ચેનલ ઉપર મળી જશે. તેના સ્પેસિફિકેશન આ ટાઈપના જ છે, પરંતુ એની Price એ બધું હું ડિટેલમાં કાલના વિડીયોમાં તમને જણાવી દઈશ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને અમારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવો બીજા નેક્સ્ટ વિડીયોમાં.